ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે આજે હનુમાનજીના જન્મની કથા સાંભળીશું. આ હનુમાનજીના જન્મની પૌરાણિક કથા છે. બોલો પવનપુત્ર હનુમાનની જય, બજરંગબલીની જય. મહાવીર હનુમાનજીને ભગવાન શિવનો 11મો અવતાર રુદ્ર અવતાર કહેવાય છે અને એ પ્રભુ શ્રી રામના અનન્ય ભક્ત પણ છે. હનુમાનજી એ વાનર જાતિમાં જન્મ લીધો છે. તેમની માતાનું નામ અંજની છે. તેમના પિતાનું નામ વાનર રાજ કેસરી છે. આ કારણથી જ હનુમાનજીને અંજનાએ અને કેસરી નંદન વગેરે નામથી પણ બોલાવીએ છીએ. હનુમાન જયંતિ નિમિત્તે હનુમાન જન્મની એક કથા આપણે સાંભળીએ. એકવાર અયોધ્યાના રાજા દશરથ તેમની પત્નીઓ સાથે પુત્રેષ્ઠી હવન કરી રહ્યા હતા. આ હવન પુત્ર પ્રાપ્તિ માટે કરવામાં આવી રહ્યો હતો. હવન સમાપ્તિ પછી ગુરુદેવે પ્રસાદની ખીર ત્રણેય રાણીઓને થોડી થોડી વહેંચી દીધી અને એ સમયે ત્યાં એક સમડી આવી અને એણે ખીરનો એક ભાગ તેની સાથે લઈ લીધો અને લઈને ઉડી ગઈ અને ત્યાં લઈ ગઈ જ્યાં અંજની માતા તપસ્યા કરી રહ્યા હતા. આ બધું ભગવાન શિવ અને વાયુદેવની ઈચ્છા અનુસાર થઈ રહ્યું હતું. તપસ્યા કરતા અંજના માતાના હાથમાં જ્યારે ખીર આવી તો એણે ભગવાન શિવનો પ્રસાદ સમજીને ગ્રહણ કરી લીધો અને આ પ્રસાદના કારણેથી હનુમાનજીનો જન્મ થયો. અને અન્ય કથા અનુસાર એક કથા એવી પણ છે કે એક દિવસ માતા અંજની પર્વતના શિખર ઉપર ઊભા હતા. સૂર્યદેવના તેજની સુંદરતા લીનમાં હતા. સૂર્યદેવના તેજની સુંદરતા એ નિહાળી રહ્યા હતા, એ લીન હતા. ત્યારે ત્યાં બહુ તેજ હવા શરૂ થઈ ગઈ. બહુ પવન ફૂંકાયો અને એ પવનમાં હવાના વેગના કારણે એ વેગ એટલો હતો કે અંજનીજીના વસ્ત્ર ઉડવા લાગ્યા. તેમણે વિચાર્યું કે આ જરૂર કોઈ દાનવ કે અસુરની ઉત્દંડતા હોઈ શકે છે. એટલે માતા અંજની બહુ ક્રોધિત થયા અને બોલ્યા કે આ કોણ અભદ્ર છે જે મારા જેવી એક પતિવ્રતા પારાયણ સ્ત્રીનું અપમાન કરવાની ચેષ્ટા કરી રહ્યું છે? ત્યારે તેમની સામે પવનદેવ પ્રગટ થયા અને ક્ષમા માંગવા લાગ્યા. ક્ષમા માંગતા બોલ્યા પવનદેવ કે હે દેવી અંજની, મને માફ કરો અને શાંત થઈ જાઓ. તમારા પતિને જે વરદાન પ્રાપ્ત થયું છે એ અનુસાર તમને મારી સમાન એક શક્તિશાળી પુત્ર થશે આ વરદાનને પૂરી કરવા માટેથી હું મજબૂર થઈ, વિવશ થઈને તમારા શરીરનો મેં સ્પર્શ કર્યો છે. મારા સ્પર્શના માધ્યમથી રુદ્ર દેવતાનો એક અંશ પણ તમારા શરીરમાં પ્રવેશ કરી ચૂક્યો છે. માટે મહાદેવના અવતારના રૂપમાં તમારો પુત્ર આ ધરતી પર જન્મ લેશે. ત્યારે પછી ભગવાન શિવ મહાબલી હનુમાનના રૂપમાં વાનર રાજના ત્યાં જન્મ લીધો હતો. કાર્તિક કૃષ્ણ ચતુર્દશી મહાદશામાં અંજના માતાના ઉદરમાંથી હનુમાનજીનો જન્મ થયો. સૂર્ય ઉદય થતાં જ હનુમાનજીને ખૂબ ભૂખ લાગી. માતા અંજની તેમના માટે ફળ લાવવા માટે ગયા અને આ તરફ લાલ કલરના સૂર્યદેવને જોઈ ભગવાન હનુમાનજી ફળ માનીને હનુમાનજી તેને લેવા માટે આકાશમાં છલાંગ મારી ઉછળીને કૂદકો માર્યો. એ દિવસે અમાસ હોવાના કારણે સૂર્યને ગ્રસવા માટે રાહુ આવ્યો હતો, પરંતુ હનુમાનજીને બીજો રાહુ માનીને તે ત્યાંથી ભાગી ગયો. સૂર્યને ક્યાંક હનુમાનજી ગળી ન જાય આ માટે ઇન્દ્રદેવે ત્યાં પ્રગટ થયા અને તેમણે હનુમાનજી ઉપર વ્રજનો પ્રહાર કર્યો. ઇન્દ્રદેવના આવું કરવાથી પવનદેવ હરેક પ્રાણીની વાયુનો સંચાર રોકી દીધો. પવનદેવ બહુ ક્રોધે થયા અને વાયુનો સંચાર જ રોકી દીધો સૃષ્ટિમાં. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ બધા દેવો અત્યંત ભયભીત થઈ ગયા, ગભરાઈ ગયા. ત્યારે બ્રહ્મા આદિ બધા જ દેવો હનુમાનજીને અનેક વરદાન આપવા માટે આવ્યા. પવનપુત્ર હનુમાનનું વરદાન આપવા માટે પવનદેવ પાસે આવ્યા. હનુમાનજી એમની સાથે હતા. બ્રહ્માજીએ અમિત આયુનું વરદાન આપ્યું. ઇન્દ્રદેવે વ્રજથી પ્રતાડિત ન થવાનું, ક્યારેય ક્ષતિ ન પહોંચે એવું વરદાન આપ્યું. સૂર્યદેવે તેમના તેજથી યુક્ત સંપૂર્ણ શાસ્ત્રોના વિષયજ્ઞ થવાનું વરદાન આપ્યું. વરુણે પાશ અને જળથી અભય રહેવાનું, વરુણદેવે પાશ અને જળથી અભય રહેવાનું વરદાન આપ્યું. યમરાજાએ યમદંડથી અપવદ અને પાશથી નાશ ન થવાનું વરદાન આપ્યું. કુબેરજીએ શત્રુ મર્દની ગદાથી નિશંક રહેવાનું વરદાન આપ્યું. શિવજીએ પ્રમદ અને અજય યોદ્ધાઓથી જય પ્રાપ્ત કરવાનું વરદાન આપ્યું અને વિશ્વકર્માજીએ મયના બનેલા બધા જ, એટલે વિશ્વકર્માજીના બનેલા બધા જ પ્રકારના કર, મધ્ય અને અસહનીય અસ્ત્ર શસ્ત્ર તથા યંત્રો વગેરેથી કોઈ પણ ક્ષતિ ન થાય એવું વરદાન આપ્યું. આ પ્રકારે બધા જ વરદાન મેળવીને આગળ જઈને હનુમાનજીએ અમિત પરાક્રમના જે કાર્ય હતા એ બધા જ હનુમાન ભક્તો તો જાણે જ છે, પ્રસિદ્ધ છે. આ હતી હનુમાનજીની જન્મકથા. હનુમાન જયંતીના દિવસે અભિજીત વ્રતમાં હનુમાનજીની પૂજા કરવાનું બહુ શુભ માનવામાં આવ્યું છે. ઉત્તર પૂર્વ દિશામાં એક પાટલા ઉપર લાલ કપડું પાથરીને દેવું અને હનુમાનજીની સાથે ભગવાન શ્રી રામની મૂર્તિ, ફોટો હોય તેની સ્થાપના કરવી. હનુમાનજીને લાલ અને શ્રીરામજીને પીળા ફૂલ અર્પણ કરવા. લાડુ સાથે તુલસી દલ પણ અર્પણ કરવા. પહેલા શ્રીરામનો મંત્ર રામ રામાય નમઃનો જાપ કરો અને પછી હનુ હનુમંતે નો મંત્રનો જાપ કરો. ઓમ હનુ હનુમંતે નમઃ હનુમાનજીના મંત્રનો જાપ કરો. આમ કરવાથી તમારા બધા જ પ્રકારની મુશ્કેલીઓ દૂર થશે અને તમારા પર હનુમાનજીની અસીમ કૃપા વરસશે. તો મિત્રો, આ હતી હનુમાન જયંતીની અત્યંત પાવન પવિત્ર કથા. મિત્રો, જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કોમેન્ટ બોક્સમાં હનુમાનજીનું નામ પણ જરૂર લખજો. શ્રી રામજીએ આપ્યો હનુમાનજીને મૃત્યુદંડ. આ એક સત્ય કથા છે, સત્ય ઘટના છે. તો આ કથાને પૂરા ધ્યાનથી મનથી સાંભળજો. ભગવાન શ્રી રામનો મહિમા કેટલો છે તો આ વાર્તામાં એ તમને સમજવા મળશે. જય શ્રી રામ, જય શ્રી હનુમાન. સદીઓ પહેલાની વાત છે. સમસ્ત શ્રેષ્ઠગણ અને ઋષિમુનિઓ માટે એક સભાનું આયોજન થયું હતું. તે સભામાં મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ વિશ્વામિત્ર અને નારદજી જેવા મહાન વિદ્વાનોનો સમાવેશ હતો. આ બધા જ આપસમાં આ બધા વિદ્વાનો અંદરો અંદર એક વાતની ચર્ચા કરી રહ્યા હતા કે ભગવાન રામનું નામ તો સ્વયં ભગવાન રામના અસ્તિત્વ કરતાં પણ મોટું છે. અને આ સભામાં રામજીના પરમ ભક્ત હનુમાનજી પણ ઉપસ્થિત હતા અને હનુમાનજી આ બધાની જ વાતો બહુ ધ્યાનથી શાંતિથી સાંભળી રહ્યા હતા. તેવામાં નારદજીનું ધ્યાન પડ્યું હનુમાનજી પર અને તેને ધ્યાનથી જોઈને મનમાં ને મનમાં કંઈક વિચારી રહ્યા હતા. નારદજી મનમાં વિચાર કરે છે કે રામનું નામ તો સ્વયં રામ ભગવાન કરતા એના અસ્તિત્વ કરતા પણ મોટું છે અને આ વાતને તો હું સાબિત કરીને જ રહીશ. અને તે હનુમાનજી તરફ જોઈને મનમાં એક યોજના બનાવે છે અને એટલામાં સભા પૂરી થાય છે. થોડી વાર સભા પૂરી થયા એટલે ત્યાંથી બધા જવા માટે પોતપોતાના સ્થાનેથી ઊભા થયા. એટલે હનુમાનજી બધાને બે હાથ જોડીને અભિનંદન કરે છે અને તે પણ તેના સ્થાન પરથી ઊભા થઈ ગયા. એટલે નારદજી હનુમાનજી પાસે આવીને અને તેમની પાસે આવીને કહે છે, નારાયણ નારાયણ, શું વાત છે હનુમાનજી? તમે બધા જ ઋષિગણોને કેટલો સત્કાર આપો છો, કેટલો આદર સત્કાર કરો છો. હવે સભા જેવી સમાપ્ત થઈ તમે તેવા જ ઊભા થઈ ગયા અને બધા જ ઋષિગણોને અભિનંદન કરવા માટે ઊભા થયા. પણ તમને શું એક વાત અટપટી અને અજીબ નથી લાગતી? એટલે હનુમાનજી નારદજીને કહે છે, કઈ વાત દેવર્ષિ નારદ?
તમે સ્પષ્ટ શબ્દોમાં મને કહો, તમે કહેવા શું માંગો છો? એટલે નારદ મુનિ બોલ્યા, ઋષિ વિશ્વામિત્ર તો એક રાજા છે અને રાજાનું ઋષિના રૂપમાં અભિનંદન કેવું? એમને અભિનંદન કેમ કરવાના? મને તો આ વાત ઠીક નથી લાગતી હનુમાનજી. એટલે હનુમાનજી મનમાં ને મનમાં નારદજીની વાત બહુ સારી રીતે સમજી ગયા કે તે શું કહેવા માંગે છે. એટલે જ્યારે બધા ઋષિગણો તે સભામાંથી ઊભા થઈને બહાર જવા માટે રવાના થયા તો હનુમાનજીએ બધાને જ હાથ જોડીને અભિનંદન કરે છે. પણ જ્યારે ઋષિ વિશ્વામિત્ર તેમની પાસેથી નીકળ્યા તો હનુમાનજીએ વિશ્વામિત્રજીને અભિનંદન ન કર્યા. અને વિશ્વામિત્રએ આ જોયું કે હનુમાનજીએ બધા ઋષિગણોને અભિનંદન કર્યા, પણ તેના જવા પર તે જ્યાંથી નીકળ્યા તો એની પાસેથી નીકળવા છતાં પણ તેને અભિનંદન ન કર્યા. સભાની બહાર આવ્યા તો તેમને અભિનંદન ન પાઠવ્યા. એટલે વિશ્વામિત્રજીને એનું અપમાન લાગ્યું કે આ તો મારું અપમાન છે. તેમને થયું કે હનુમાનજીએ મારું અપમાન કર્યું, તો તેમને હનુમાનજી પર બહુ જ ક્રોધ આવ્યો, બહુ ગુસ્સો આવ્યો. અને વિશ્વામિત્રજી બૂમો પાડતા પાડતા ભગવાન શ્રી રામ પાસે ગયા, કારણ કે વિશ્વામિત્ર ભગવાન શ્રી રામના ગુરુ હતા. તેમની સાથે આ વાતની ચર્ચા કરવા ગયા જે હનુમાનજીએ કર્યું. વિશ્વામિત્રજી રામ ભગવાનને કહે છે કે હનુમાને જ્યારે સભા પૂરી થઈ ત્યારે સમસ્ત ઋષિગણોની સભામાંથી પ્રસ્થાન થવા નીકળ્યા તો તેમણે બધા ઋષિમુનિઓને અભિનંદન કર્યા, અને જ્યારે હું ત્યાંથી નીકળ્યો, એની બાજુમાંથી નીકળ્યો તો મને અભિનંદન, મને પ્રણામ ન કર્યા. હનુમાનજીએ જાણી જોઈને મને નજરઅંદાજ કરી દીધો છે, તો આ વાતનો દંડ તો હનુમાનજીને મળવો જ જોઈએ. હવે ઋષિ વિશ્વામિત્ર ભગવાન રામના ગુરુ હતા અને આ બાજુ હનુમાનજી તેમના પ્રિય ભક્ત હતા. આ બંને તેમના માટે બહુ જ મહત્વપૂર્ણ હતા. પણ આ સંસારમાં તો ગુરુનું સ્થાન બધા કરતા ઊંચું હોય છે, માટે રામ ભગવાન વિશ્વામિત્રના શબ્દોની અવહેલના ન કરી શકે, અવગણના ન કરી શકે. રામ ભગવાન તો મૂંઝવણમાં પડી ગયા. તે આ વિશે ઘણો વિચાર કરે છે અને પછી સમજીને વિચારે છે. રામ ભગવાન વિશ્વામિત્રને કહે છે કે હે ગુરુદેવ, તમે જે કહો મને એ હું હનુમાનને મૃત્યુદંડ આપવા તૈયાર છું. હનુમાનનું તમારું અપમાન કરવા બદલ તેને હું શું દંડ આપું?
રામ ભગવાનની વાત સાંભળીને તે હજી પણ ઘણા ક્રોધમાં હતા, લાલ પીળા થઈ રહ્યા હતા વિશ્વામિત્ર, અને જોર જોરથી બૂમો પાડે છે અને સમસ્ત રામ ભગવાનની સભામાં બેઠા હોય છે તે બધા તો વિશ્વામિત્રના આવા જોરથી અવાજથી બધા જ ધ્રુજવા લાગ્યા, થર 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 કાંપવા લાગ્યા. અને વિશ્વામિત્ર બહુ ઊંચા અવાજે બોલ્યા કે રામ હનુમાનને મૃત્યુદંડ આપવામાં આવે અને હનુમાનને મૃત્યુદંડ તમારે તમારા હાથેથી જ આપવામાં આવે અને આ જ તેની સજા છે. વિશ્વામિત્રજીએ તો આવો આદેશ આપી દીધો શ્રી રામ ભગવાનને. ગુરુદેવની આ વાત સાંભળી ભગવાન રામ બહુ આશ્ચર્યચકિત થઈ ગયા. હનુમાનજી તેમના પ્રિય ભક્ત હોવા છતાં પણ ગુરુ વિશ્વામિત્રની વાતનું સમર્થન કરતા, તેમની આજ્ઞા સ્વીકારતા મજબૂર થઈને કહે છે કે હનુમાને તમારું આવું વર્તન કર્યું છે, આવું વર્તન મારા ગુરુ વિશ્વામિત્રનું અપમાન થયું છે, તે ક્ષમા યોગ્ય નથી, માફ કરવા લાયક નથી, તો તેમને મૃત્યુદંડ હું જરૂર આપીશ. એટલે હનુમાનજી હાથ જોડીને બોલ્યા, જેવી તમારી ઈચ્છા પ્રભુ, તમારા હાથે મૃત્યુ મળવું એ તો મારા માટે સૌભાગ્યની વાત છે. શ્રી રામ તેમના ગુરુદેવની વાત માની હનુમાનજીને મૃત્યુદંડ આપવા માટે તૈયાર થઈ જાય છે. અને હનુમાનજી તો મૂંઝવણમાં પડી ગયા કે તે થોડા દુઃખી પણ હતા. અને એટલા માટે તે જ સમયે નારદજી હનુમાનજી પાસે આવે છે અને હનુમાનજીને કહે છે, નારાયણ નારાયણ, રામ ભક્ત હનુમાન, મારી એક વાત માનો, તમે રામ નામમાં લીન થઈ જાઓ. તમે રામ નામના જપ કરવા લાગો અને રામ નામમાં લીન થઈ જાઓ. આવું કરવાથી બની શકે કે જે વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે તેમાં કંઈક પરિવર્તન આવી જાય. માટે તમે રામ નામના જાપ કરવા લાગો, રામ નામમાં લીન થઈ જાઓ. નારદજીની વાત હનુમાનજીએ માની લીધી અને તે સીધા એક જંગલમાં ચાલ્યા ગયા. જંગલમાં એક ઘટાદાર વૃક્ષ નીચે બેસીને રામ નામના જાપ કરવા લાગ્યા. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હનુમાનજી રામ ભગવાનના નામમાં લીન થઈ ગયા અને આ તરફ હનુમાનજીને મૃત્યુ દંડ આપવા માટે શ્રી રામ ત્યાં આવી પહોંચ્યા. જે જંગલમાં હનુમાનજી રામ નામમાં વિલીન થયા હતા ત્યાં હનુમાનજીને રામ નામના જાપ કરતા શ્રી રામ જોવે છે અને મનમાં બોલે છે કે વિધિનું વિધાન પણ કેટલું અજીબ છે. જે અપાર સ્નેહ અને પ્રેમનો ભાગીદાર છે, અપાર સ્નેહ આપવા માટેનો હકદાર છે, આજ એને જ હું મૃત્યુદંડ આપવા માટે મજબૂર છું. શ્રી રામ ભગવાન આવું વિચારે છે.
ભગવાન વિચારોમાં ખોવાયેલા હોય છે, પણ તેટલામાં જ તેમને ગુરુ વિશ્વામિત્રનું અપમાન થયેલું યાદ આવે છે. જેવી તેમાં ગુરુની વાત યાદ આવી, જેવી જ શ્રી રામજીને એ વાત યાદ આવે છે તો ક્રોધમાં આવી ગયા અને તેમણે બાણ નીકાળ્યું અને તે બાણ હનુમાનજી તરફ છોડી દીધું. પણ આ અહીં ચમત્કાર થઈ ગયો. અહીં તો ચમત્કાર થયો. ભગવાન શ્રી રામનું બાણ હનુમાનજીને અડતું પણ નથી. તે બાણની તેમના ઉપર કોઈ અસર ન થઈ. બાણ દૂરથી જ નીચે પડી ગયું. આમ શ્રી રામજીએ ઘણા બધા બાણ હનુમાનજી પર છોડ્યા, પણ એક પણ બાણ હનુમાનજીને અડ્યું પણ નહીં. તે હનુમાનજી સુધી પહોંચે ને એ પહેલા જ નીચે પડી જાય. હવે શ્રી રામ ભગવાન વિચારે છે કે આ તો કેવી વિડંબના છે, આ શું કહેવાય? મારા બધા જ બાણ નિષ્ફળ કેમ જાય છે? શ્રી રામ ઊભા ઊભા આવું મનોમંથન કરી રહ્યા હતા. આ તરફ હનુમાનજી રામ નામના જાપ કરે છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ એ તે જાપ કરતા જાય છે. રામ નામમાં વિલીન થઈ ગયા હતા. તેમને તો આ વાતની ખબર પણ ન હતી કે ભગવાન શ્રી રામ તેને મૃત્યુદંડ આપવા માટે બાણ છોડી રહ્યા છે. શ્રી રામ ભગવાન તેમની બધી જ શક્તિનો ઉપયોગ કરી લે છે, પણ હનુમાનજી પર કોઈ પણ પ્રચંડ શક્તિનો અસર પણ નથી થતો. હનુમાનજીનો વાળ પણ વાંકો શ્રી રામ ભગવાન ન કરી શક્યા. અને શ્રી રામ ભગવાન તો વધારે ને વધારે ક્રોધે ભરાયા અને બોલ્યા કે આજે કંઈ પણ થઈ જાય પણ હું તમને અપમાનના બદલામાં મૃત્યુદંડ આપીને જ રહીશ. મારા ગુરુદેવના વચનનું પાલન તો મારે કરવું જ પડશે. આટલું બોલી ભગવાન શ્રીરામ અંતે મજબૂર થઈને બ્રહ્માસ્ત્ર નીકાળે છે અને તેનો પ્રયોગ કરવા જાય છે. શ્રી રામ ભગવાન જેવું બ્રહ્માસ્ત્ર નીકાળે છે તેવામાં તો ત્રણ લોકમાં હાહાકાર મચી ગયો. જમીનમાંથી જ્વાળામુખી ફાટી નીકળી, સાગરમાં તો તોફાન આવ્યા, પર્વતો તૂટીને પડવા લાગ્યા, જંગલમાં આગ લાગી જાય છે. જીવ જંતુ પ્રાણીઓ બધા પોતપોતાનો જીવ બચાવવા અફડાતફડી આમ તેમ ભાગવા લાગ્યા. પરંતુ રામ નામમાં લીન થયેલા હનુમાનજી હજી પણ રામ નામના જાપમાં જ લીન હતા. તેમના પર તો બ્રહ્માસ્ત્રનો પણ કોઈ અસર નથી થતો. રામ નામના જાપમાં હનુમાનજી, રામ નામના જાપથી હનુમાનજીના ફરતે સુરક્ષા કવચ બની ગયું હતું, જેથી એ કવચને અડીને જ બાણ નીચે પડી જતા હતા. હવે નારદજી પ્રલય અને રામ નામની શક્તિ જોઈ અને નારદજી વિશ્વામિત્ર પાસે જાય છે અને તેમને બધી સચ્ચાઈ જે જે એણે આ યોજના બનાવી હતી, એ બધું સાચું કહી સંભળાવે છે. નારદજી કહે છે, હે વિશ્વામિત્ર, હું એ સાબિત કરવા માંગતો હતો કે રામ નામ રામના અસ્તિત્વ કરતાં પણ મોટું છે. આ બધી યોજના મેં કરી હતી. હવે વિશ્વામિત્રને પૂરી સચ્ચાઈ સમજમાં આવી ગઈ અને વિશ્વામિત્ર તરત જ તે સમયે રામ ભગવાન પાસે ગયા અને શ્રી રામને તેમના વચનથી મુક્ત કરે છે. અને નારદજી આ સિદ્ધ કરવામાં સફળ થઈ ગયા કે રામ નામની શક્તિ શ્રી રામ ભગવાનના અસ્તિત્વ કરતાં પણ કેટલીય ગણી અધિક શક્તિશાળી છે. તો મિત્રો, આ સરસ મજાની વાર્તા તમને જરૂર પસંદ આવી હશે. તો મારી વાર્તા અહીં પૂરી થઈ. તમને જો સારી લાગે મારી વાર્તા તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.